આ ફ્રોક છે. ફ્રોક ઉપર જ્યારે આપણે ગળાનું કટિંગ કરીએ તો આ અસ્તર છે અને આ કાપડ છે, તો કાપડ સીધું રાખવાનું, એની ઉપર ઊંધું અસ્તર રાખવાનું અને પછી એનું ગળા પટ્ટીનો શેપ આપી દેવાનો, બરાબર? તો અડધા અડધા ઈંચે પહેલાં સિલાઈ લેવાની, કે અડધા ઈંચે સિલાઈ લેવાની, બરાબર? અને વી શેપ આવે ત્યાં બરાબર આવી રીતે સોઈને નીચે રાખી અને પછી ત્યાંથી વાળી લેવાનું આવી રીતે, બરાબર? હવે આ જે સિલાઈ આવી એમાં આપણે કટ મૂકી દેવાનો પહેલાં આવી રીતે, બરાબર? કટ મુકાઈ ગયા પછી એને પલટાવી દેવાનું આવી રીતે. પલટાવશો એટલે આવી રીતે ગળાપટ્ટી તૈયાર થશે, બરાબર? પાછળનો ભાગ આગળ ન દેખાય એ રીતે રાખવાનો અને પછી એમાં અડધા ઇંચ એક સિલાઈ મારી દેવાની, એટલે આને ગળાપટ્ટી કહેવાય અસ્તરની, બરાબર? અને આવી જ રીતે વી શેપમાં સોય નીચે ખૂંચાડી દેવાની એટલે એક્ઝેક્ટ વી શેપ પડી જશે, ગળું તૈયાર. હવે આ જે બીજો બધો ભાગ જે છે એને એમનામ સિલાઈ મારી અને જોઈન કરી દેવાનો. આ ફ્રોકની આગળનો ભાગ છે, એવી જ રીતે આપણે પાછળનો ભાગ હવે લેશું. તો પાછળના ભાગમાં હૂક આવી રીતે કરવાનું છે, બરાબર? આ ગોળ છે અને વચ્ચે હૂક પટ્ટી મૂકવાની છે. તો આમાં પણ આપણે અસ્તર લઈશું તો અસ્તરને સેમ આવી જ રીતે કટ કરી લેવાનું અને એને એક ચિત્તા કાપડ ઉપર આ ઊંધું લગાડવાનું, બરાબર? આ ચિત્તો ભાગ છે એની ઉપર આ ઊંધું લગાડ્યું છે. હવે આમાં આપણે ગળાપટ્ટી કેમ કરશું એ જોઈએ, બરાબર? તો આ ગોળ ગળું છે તો એક્ઝેક્ટ આની સાથે પહેલાં મૂકી દેવાનું અને પછી એને ગોળાઈમાં પહેલાં આમ સીવવાનું, બરાબર? હવે અહીંયા આમ આવી રીતે સોય લગાડી અને પછી આમ ફેરવી નાખવાનું. હવે આ જે ગળાપટ્ટીની લાઈન છે ત્યાંથી સીધું આ સાઈડ વહી આવવાનું, સીધે સીધું આમ, બરાબર? અને અહીંયા આવી રીતે સોય કૂચાડી અને આવી રીતે આમ ફેરવી નાખવાનું અને પછી પાછું આ બાજુ ઊંચું લઈ લેવાનું. હવે આ જે ભાગ આવ્યો એક્ઝેક્ટ એની સામે આવવો જોઈએ, એટલે ગળાપટ્ટી આપણે હૂકની સાઈઝ જે છે એ આડી અવળી થાય નહીં અને ત્યાંથી પછી ગોળાઈ આપી દેવાની, બરાબર? તો ચિત્તામાં ઊંધું આપણે આવી રીતે આમ સિલાઈ મારી, બરાબર? હવે એમાં કટ મારી દેવાના આવી રીતે. કટ મારશો તો જ આ વ્યવસ્થિત પલટાશે, બરાબર? હવે આ નીચે સુધી અહીંયા એક વાર કટ મારી દેવાના આવી રીતે, બરાબર? આ ગોળાઈ છે ત્યાં પણ આપણે કટ મારવાના.
હવે આ બધી વસ્તુને પલટાવી દેવાનું, બરાબર? આ બધા ખૂણા જે છે વ્યવસ્થિત આમ કાઢવાના અને આ જે ગોળાઈ છે એ આમ, બરાબર? હવે આ ખૂણાને આવી રીતે વ્યવસ્થિત કાઢવાના અને એને પલટાવી દેવાનું, બરાબર? તો આ તમારું ગળા પટ્ટી સરસ મજાની તૈયાર છે. હવે આમાં પણ આપણે સિલાઈ મારી દઈશું. વ્યવસ્થિત આમ કરી અને પછી જ એને સિલાઈ મારવાની. આ પાછળનો ભાગ છે અને આ આગળનો ભાગ છે, બરાબર, ફ્રોકના. હવે આ પાછળનો ભાગ છે એની ઉપર આવી રીતે ઊંધું રાખી દેવાનું અને પહેલાં બંને શોલ્ડર ફિટ કરવાના. પહેલાં આપણે ગળા પટ્ટી કરીએ અને પછી શોલ્ડર ફિટ કરીએ છીએ, બરાબર? બંને શોલ્ડર ફિટ થઈ ગયા છે. હવે આપણે એમાં બાંયો ફિટ કરીશું, બરાબર? આપણું ઉપરનો કોઠો તૈયાર છે. હવે એમાં આપણે બાંય ફિટ કરશું. આ સ્લીવ છે, સ્લીવમાં અસ્તર કેમ મૂકતો? પહેલાં ચિત્તો ભાગ રાખવાનો અને એની ઉપર આ ઊંધું રાખવાનું, ચિત્તા ભાગ પર ઊંધું, અને અડધા અડધા ઇંચે સિલાઈ લઈ લેવાની. આ સિલાઈ મારી અને પછી એને આવી રીતે પલટાવી દેવાનું, એટલે નીચે આપણે વ્યવસ્થિત સરસ થઈ જાય તૈયાર. આ છે આપણી સ્લીવ, બરાબર? હવે ફરતું બધી બાજુ સિલાઈ મારી દેવાની. આપણે આવી રીતે બે સ્લીવ તૈયાર કરવાની છે. હવે આ કોઠો છે એમાં સ્લીવ મૂકવાની છે, તો આવી રીતે પહેલાં શોલ્ડર ફિટ કરી દીધો અને આ સ્લીવ છે તો ચિત્તા ભાગમાં ઊંધેથી મૂકવાનું, બરાબર? આવી રીતે, તો આવી રીતે ગોળાઈમાં સ્લીવ લેવાની છે. એટલે અડધા ઇંચના અંતરે લેવાની, એટલે આપણી સ્લીવ આવી રીતના તૈયાર થઈ જશે બંને સાઈડ, બરાબર? આ ચિત્તો ભાગ છે એની ઉપર આપણે ઘેર મૂકવાનો છે ફ્રોકનો, બરાબર? તો આવી રીતે ઊંધું મૂકવાનું, આ ચિત્તા ભાગ ઉપર ઊંધું, અને પછી એમાં સિલાઈ લગાડવાની આવી રીતે. પેલા થોડે સુધી એમનામ લઈ લેવાનું અને પછી આપણી બાજુ આવી રીતે ઝૂલ લેતું જવાનું, બરાબર? હા.